જે કામ કરવા વાળી બાઈ કે માણસ ઓફિસમાં કે ઘરની અંદર જ્યારે સારામાં સારી સર્વિસ આપે છે, તમે એનું બહુમાન કરશો, એનાથી ફાયદો એને કે તમને પણ વધારે સારી સર્વિસ આપશે. ગુણવંતે બહુમન્યતે, જેટલા ગુણવાન છે એના પ્રત્યે બહુમાન ભાવ. વાહ, એક અઠવાડિયા માટે નિયમ આપું, 5 જણાની અનુમોદના
આપો.
ભલે ઘરથી શરૂ કરો, આજે ઘરના 5 મેમ્બરની કરજો, પછી પાડોશીની કરજો, પછી તમારા ઓફિસના સ્ટાફની કરજો, પછી પાર્ટનરની કરજો, કસ્ટમરની કરજો. હું તમને બધું આપી દઉં છું, બોલો. જેની સાથે તમારા ઋણાનુબંધ છે 5 5. આ સંસ્કાર પાડવા પડશે. આખું સેશન પૂરું થયું પીએસજીનું, તમે બેઠા હો તો છેલ્લે મારી બડાઈ માટે નથી કહેતો, સહજ ગુરુ ભગવંતોને યાદ કરીએ, ગુરુદેવને યાદ કરો અને અમને આમાં જેને જેને હેલ્પ કરી, અમારા તમામ શિષ્ય પ્રશિષ્ય યાદ કર્યા કે ના કર્યા? મને બીજા જ દિવસ સુનિલભાઈ આવીને કીધું, માઇન્ડ બ્લોઈંગ. આખા ગામની આપણે અનુમોદના કરીએ, આપણા ઘરની નથી કરતા, ભૂલી જતા હોઈએ છીએ. શા માટે? એ વધારે સારી સેવા કે સર્વિસ આપે એના માટે નહીં, મારો ગુણ મજબૂત થાય એના. ચાર એવાય હોય જેને તમારું કામ સમયસર ન કર્યું, ચાલો અનુમોદના ન કરી દો કાંઈ નહીં, એની નિંદા કરવાનું બંધ કરી દેજો. કામ નથી કર્યું, તમારાથી અનુમોદના નથી થતી, ઓકે, નિંદા તો નહીં કરો. હા, ટાઈમસર પહોંચાડ્યું નહીં, ફલાણું ના કર્યું, ઢીકણું ના કર્યું, આખા પ્રોગ્રામની મજા મારી નાખી. ભલા માણસ, નિયતિમાં આ મુજબ જ લખાયેલું હતું, એને સ્વીકારી લે. શું કામ એની નિંદા કરીને પાપ બાંધે છે?
એનો ઈરાદો એવો થોડો હોય.
હા,
વાસ્તવિકતા તો કોઈએ કહેવી તો પડશે ને.
કેવાના પણ પ્રકાર હોય કે ના હોય,
બહુમાન કરીને કહેવાય ને.
ઘણા પ્રકાર હોય છે.
આપણી વાસ્તવિકતા નથી સ્વીકારી શકતા અને બીજાને વાસ્તવિકતા આપણે બતાવવા જઈએ.
બતાવવા છે.
તમારે સમયસર પહોંચવું હોય અને ગાડી તમારી બગડી ગઈ, શું કરશો? સુરત જવું છે, ડ્રાઈવર નથી, તમારે ચલાવી હતી પણ ગાડી ખોટકાઈ ગઈ, ઠોકો ગાડીને, કાચ ફોડી નાખો એને. જીવ પર ગુસ્સો આવે, જડ પર કેમ નથી કરતા?
નુકસાન જાય.
નુકસાન જાય. અને જીવ પર નુકસાન, જીવ પર ગુસ્સો કરો છો ત્યારે તમારા આત્માના ગુણોનું નુકસાન જઈ રહ્યું છે, એને નથી ખબર?
એ નથી
દેખાતું નથી.
દેખાય છે, સમજાતું નથી.
દેખાય છે પણ સમજાતું નથી.
ગુણવંતે બહુમલ્લય. આ ચાર મહત્વના પોઈન્ટ્સ. નંબર 2, નિગુણે ઉવે હે, જેનામાં ગુણ નથી એની પણ નિંદા નહીં, એની શું કરવાની?
એનાથી દૂર.
ઉપેક્ષા. ચાર ભાવના શા માટે? કાલે જ કીધું હતું, ચોથી ભાવના માધ્યસ્થ્ય, ઉપેક્ષા. છોડી દો.